આવતીકાલે હાઈ પ્રોફાઇલ કર્ણાવતી ક્લબની ચૂંટણી છે, ત્યારે ચૂંટણી પહેલા આજે ક્લબની એજીએમ મળી હતી, જેમાં 31મી માર્ચે ક્લબની ચૂંટણી માટે મતદાન યોજાશે તેવો ઠરાવ પસાર કરવામાં આવ્યો છે, જેને લઈને ગુરુવારે સવારથી જ કર્ણાવતી ક્લબની ચૂંટણી માટે મતદાન યોજવામાં આવશે. આવતીકાલે કર્ણાવતી ક્લબની ચૂંટણીમાં પાવર પેનલ અને ફ્રીડમ પેનલ વચ્ચેના ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ યોજાવાનો છે. ત્યારે ગઈકાલે ફ્રીડમ પેનલના સભ્ય તરીકે ચૂંટણી લડતા વિજય ઠક્કરે ચૂંટણીમાંથી ખસી જવાના નિર્ણય કર્યો છે, જેને લઈને ફ્રીડમ પેનલના નિમેશ પટેલનો આક્ષેપ છે કે વિજય ઠક્કરને ધાક ધમકી આપી હોવાની સંભાવના નકારી શકાય નહીં. પાવર પેનલ સામે આક્ષેપ થયા છે, પરંતુ પાવર પેનલ દ્વારા તમામ આક્ષેપો વખોડી નાખવામાં આવ્યા છે.
ફ્રીડમ પેનલના ઉમેદવારોની ડિપોઝિટ જપ્ત થવાની છે, એટલે જે કંઈ આક્ષેપો થઈ રહ્યા છે અમારી પાવર પેનલ ઉપર કે ધાક ધમકી, અમારી પાવર પેનલના જે બધા ઉમેદવારોને, જે બધા પાવર પેનલના પ્રણેતાઓ છે, એ કોઈ ધાક ધમકી એ લોકોને તો ઉડતાની આ પેનલના ઘણા બધા લોકોએ કે દાણી ગ્રુપના લોકોએ અગાઉ માર પણ મારેલો છે. તેથી અમારી પાવર પેનલમાં આવું કોઈ તત્વ એવું છે નહીં કે જે ધાક ધમકી આપે.
31મી માર્ચે 22 ડિરેક્ટર્સ માટેની ચૂંટણી માટે મતદાન યોજાવાનું છે, ત્યારે મતદાન પૂર્વેનો દિવસ karnavati club અને તેની સાથે સંકળાયેલા લોકો માટે ચહેલ પહેલ ભર્યો જોવા મળ્યો.
હાઈ પ્રોફાઇલ ચૂંટણી પર નજર. ફ્રીડમ પેનલ અને પાવર પેનલ આમને સામને. ahmedabad ના સૌથી વ્યસ્ત ગણાતા એસજી હાઈવે પર આવેલી કર્ણાવતી ક્લબની ગુરુવારે ચૂંટણી યોજાઈ રહી છે, જેના પર સૌની નજર મંડાયેલી છે. આ વખતે ફરી એક વખત ફ્રીડમ પેનલ અને પાવર પેનલ વચ્ચે જંગ જામવાનો છે. karnavati club 40 કરોડથી વધુની ડિપોઝિટ ધરાવે છે. ચૂંટણી માટે 101 ઉમેદવારોએ ઉમેદવારી પત્રો ભર્યા હતા, જે પૈકી 54 ઉમેદવારો તેમના નામ પાછા ખેંચી ચૂક્યા છે.
23 ડાયરેક્ટરોને ની સામે 46 ઉમેદવારી જે ફોર્મ આવેલા મેમ્બર્સના, એટલે એ 46 નામોને વાંચી સંભળાવ્યા અને એ 46 નામોમાંથી આપણે 23 ડાયરેક્ટરોને જે સિલેક્ટ કરવાના હોવાને લઈને મેમ્બર્સની વચ્ચે આવતીકાલે જે 31 તારીખે જે ઇલેક્શનનું ટાઈમ ટેબલ ગોઠવેલું હતું 9થી 6નું, એ ટાઈમ ટેબલને યથાવત રાખ્યું અને એ ઇલેક્શનનું પોલિંગ થયા બાદ રાત્રે 8 વાગે મતગણતરી ચાલુ કરવામાં આવશે.
23માંથી 22 ડિરેક્ટર માટે ચૂંટણી. એક ઉમેદવારે ઉમેદવારી પરત ખેંચી. કર્ણાવતી ક્લબની ચૂંટણીમાં આમ તો 23 ડિરેક્ટરની ચૂંટણી યોજાવાની હતી, જો કે કતલની રાત અગાઉ ફ્રીડમ પેનલના વિજય ઠક્કર નામના ઉમેદવારે ઉમેદવારી પરત ખેંચી લીધી હતી, જેથી હવે ફ્રીડમ પેનલ તરફથી 22 ડિરેક્ટરની ચૂંટણી યોજાવા જઈ રહી છે. આ ચૂંટણીને લઈને બંને પેનલના ઉમેદવારો પોતાના મતદારોને રીઝવવા માટે કતલની રાત સુધી બનતા તમામ પ્રયાસ કરતા જોવા મળ્યા હતા. Bureau report, GSTV.